ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે તો થઈ ગઈ હતી સરસ મજાની તૈયાર, ખબર છે કેમ? તો ચલો બતાવું. આજે મેં બનાવ્યું છે દાળ ભાત, રસ, ખીર, ઈદડા, સૂકી ભાજી, ચટણી અને દાળ ભાત. આજે જમાડવાની હતી અમારે નાની નાની ગોયણી દીકરીઓ.
વખતે ચૈત્ર મહિનાના નોરતામાં હું જમાડતી, તો ચૈત્ર મહિનાના નોરતામાં ન જમાડે કંઈક કારણસર. તો હવે આ જેઠ મહિનાનો છેલ્લો રવિવાર રાંદલ માતાજીનો હતો ને, તો છોકરીઓ જમાડતી હતી. મને બહુ ઈચ્છા હતી, દર વર્ષે હું નાની નાની છોકરીઓને જમાડું.
થોડી જ વારમાં જૈનમ આવીને કહેવા લાગી કે મમ્મા, જલ્દી, નાની નાની છોકરીઓ આવી ગઈ. એટલે ખુશ થઈને બહાર ગઈ. ત્યાં સુધી તો મેં બધી જ ગોયણીઓ માટે બેસવાની તૈયારી સરસ મજાની કરી લીધી. ત્યાં જઈને જોયું બહાર તો નાની નાની માતાજીઓ આવવા લાગી. નાની નાની છોકરીઓ સરસ મજાનું સ્માઇલ આપી અને હાઈ કહીને અંદર આવવા માંડી. નાની નાની છોકરીઓ સરસ મજાના કપડાં, હેરપિન અને એટલી સરસ લાગતી હતી કે તેમને જોઈને એટલી બધી મજા આવે કે બહુ જ સરસ લાગતું હતું. અને અમારા ઘરમાં એટલો બધો શોર બકોર થાય એટલે બહુ જ મજા આવતી હતી. છોકરીઓ સરસ મજાની લાઇનમાં બેસી ગઈ અને જૈનમ પણ એની સાથે લાઇનમાં બેસી ગઈ કે મમ્મા, હું પણ લાઇનમાં બેસી જઈશ. અને આ છોકરીઓ છે જેમના નાના નાના ભાઈ પણ એમની જોડે આવ્યા હતા, તેના ભાઈ પણ બધાને હાઈ કહેતા હતા. થોડી જ વારમાં મેં ગોયણીઓને કરી લીધા સરસ મજાના ચાંદલા, ચોખા ચોળી, કંકુના ચાંદલા કરી અને બધાને આવકાર આપી અને સરસ મજાના દુખણા લીધા. ગોયણીઓ એટલી સરસ મજાની હતી કે હું ચાંદલા કરતી ત્યારે એટલી સરસ મજાની સ્માઇલ આપતી હતી, એ જોઈને તો બહુ જ મજા આવી ગઈ અને સરસ મજાનું હસી પણ રહી હતી. મેં એક પછી એક દરેક છોકરીઓને સરસ મજાનો ચાંદલો કરી, ચોખા ચોળી અને બધાના દુખણા લઈ અને કહ્યું, ચલો છોકરીઓ, બધા હવે જમવાનું છે. છોકરીઓ તો એટલી બધી રાજી થઈ ગઈ અને કહેવા લાગી, હા આંટી, જય શ્રી કૃષ્ણ, અમે બધાને બહુ મજા આવે છે અહીંયા. અને છોકરીઓને વન બાય વન સરસ મજાની પૂરી, ખમણ, ઈદડા, રસ, ચટણી, દાળ ભાત, ખીર એ બધું ખાવાની પણ બહુ મજા આવતી હતી. અને છોકરાઓને બેઠેલી બધી છોકરીને મેં કરી લીધા ચાંદલા. ત્યાં તો થોડીક હજુ બે નાની ગોયણીઓ આજુબાજુવાળી રહી ગઈ હતી, તો એ પણ થોડી લેટ આવી, એટલે એમને પણ સરસ મજાના ચોખા ચોરી ચાંદલો કરી અને મેં કહ્યું, ચલો બેટા, હવે તમે પણ બેસી જાઓ. એ બંને બહેનોને મેં સરસ મજાના ચાંદલા કરી અને એ લોકોને જમવા માટે બેસાડી લીધા. ચાંદલા કરી લીધા પછી હવે મેં મમ્મીને પણ ચોખા ચોળી ને ચાંદલો કરી લીધો અને એમને સરસ મજાના આશીર્વાદ લીધા. મમ્મી હસવા માંડ્યા કે શું આશીર્વાદ આપવું? મેં કહ્યું, મમ્મી, જલ્દીથી પાંચ હજાર સબસ્ક્રાઈબર મારા પૂરા થઈ જાય અને આપણા વિડીયોને બધા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માંડે. છોકરીઓને ભાવતું મનગમતું સરસ મજાનું પીરસવાની પણ મજા આવતી હતી અને છોકરીઓ હસતા હસતા કહેવા પણ લાગી કે સોનલ આંટી, અમે તમારા બધાના રોજના વ્લોગ જોઈએ છે, તમે સરસ વ્લોગ કરો છો અને આજે તો અમે પણ વ્લોગમાં આવશું. એમ કહેતાં કહેતાં જ મારી ફ્રેન્ડ પૂનમ આવી ગઈ. એને જોઈને તો હું ખુશ જ થઈ ગઈ. એટલે અમે બંને પહેલાં તો ગળે મળ્યા અને મેં કહ્યું આવો હવે. અને આ છે અમારા મહેમાન, જે મહેમાન છે પણ મારી ફ્રેન્ડ છે. આ છે પાયલ અને એમની બેબી કેશવી અને એમનો ક્યુટ ક્યુટ બાબો આયાંશ. અને આ બધા છોકરાઓ તમે જુઓ છો સરસ મજાનું કેવું જમે છે. જમતા જમતા બધાને જૈનમ આપી રહી હતી ગિફ્ટ. જૈનમે બધા છોકરાઓને બોક્સમાંથી કાઢી કાઢીને આપ્યો કોન. અને આ નાનો નાનો ઢીંગલો અને ઢીંગલી એટલું સરસ જમતા હતા કે બહુ એ લોકોને જોઈને બહુ જ મજા આવી ગઈ. અયાંશ પણ જમતો હતો અને આ નાની ઢીંગલી પણ સરસ મજાનું જમતી હતી. તો તમે પણ જુઓ કેટલું સરસ મજાનું જમે છે. અને બધી છોકરીઓ જમી જમી લીધું એટલે જૈનમે પહેલાં તો બધાને ગિફ્ટ આપી દીધું. ગિફ્ટ આપી અને બધાને આપ્યો કોન. બધી છોકરીઓને વન બાય વન જૈનમ કોન આપવા માંડી અને કોન લઈને છોકરીઓ thank you Jainam એવું કહેવા માંડી. અને જૈનમ તો એટલી બધી રાજી થઈ કે શું જ કહું. અને કહે છે, મમ્મા, આપણે તો રોજ ગોયણી જમાડશું. એટલી બધી ખુશ થઈ ગઈ. મેં કહ્યું, હા બેટા, આપણા સબસ્ક્રાઈબર વધશે તો આપણે વધારે ગોયણીઓ જમાડશું. છોકરીઓને ગિફ્ટ તો આપ્યું હતું, પણ ગિફ્ટ કરતાં પણ વધારે જ્યારે જૈનમ કોન આપતી હતી ને ત્યારે છોકરીઓને બહુ જ મજા આવતી હતી. કોનને જોઈને તો છોકરાઓને એટલી બધી મજા આવી ગઈ કે વાહ, કોન છે, કોન છે એમ કરીને છોકરાઓ રાજીથી એકદમ સરસ મજાનું હેપી હેપી ખાતા હતા. પછી મેં બધાને પૂછ્યું કે કેવું લાગ્યું છોકરીઓ જમવાનું મારું ફ્લેવર્સ બાય સોનલનું? તો બધા છોકરાએ કીધું કે બહુ જ સરસ લાગ્યું આંટી જમવાનું, તમે ખરેખર બહુ સારું જમવાનું બનાવો છો એમ કહી તમને અને મને બાય કહીને બધી છોકરીઓ જાય છે તેમના ઘરે. એટલી બધી ખુશ થઈને છોકરીઓ એમના ઘરે જાય છે અને બધી કહે છે બાય બાય એમ કરીને બધી છોકરીઓ ઘરે જાય છે. એટલામાં તો અમે ઘરના બાકી હતા એ બધા બેસી ગયા જમવા. મારી ફ્રેન્ડ પૂનમ પપ્પા અને સિદ્ધાર્થને જમાડે છે અને ત્યાં તો નાનાની પણ અમે થાળી કરી દીધી. તો થોડીક જ વારમાં તો હું પણ આવી ગઈ અને તમને પણ કહું છું, જો ગરમા ગરમ પૂરી છે, આવી જાઓ જમવા, ભૂખ લાગી છે કે નહીં? ત્યાં તો નાના પણ ખીર અને પૂરી ખાતા હતા અને મને કહ્યું, સોનલ, ખીર તો બહુ જ જોરદાર બનાવી છે. આ છે મનીષાબેન, પાયલ ભાભી, રોહિણીબેન કહે છે ચલો ઢોકળા ખાવા, પૂનમ ભાભી, એમની છોકરી ઈશુ.
જોયું અમારા વ્લોગિંગની અસર?
અમે બધા સાથે બેસીને જમવા માંડ્યા.
અમારે પેલા કહી દે.
મમ્મી પણ પૂરી ગરમા ગરમ બધાને પીરસે છે, બધાને રસ આપે છે અને બધા જમે છે. અને આ છે અમારા અજયભાઈ.
હા, હાય કરો હરખું, હાય કરો હરખું કરો.
અજયભાઈ એવું કહે છે, મને મારી વાઈફ વગર ખાવાની મજા નથી આવતી. અને આમાં મારી બે ખાસ ફ્રેન્ડ રહી ગઈ છે, એક પ્રતીક્ષા અને એક ભૂમિ ભાભી. એના બંને વગર અમને ઓછી મજા આવી. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.